હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ખૂબ જ સરસ આપણે વાટી દાળના ખમણ બનાવવાના છે. બિલકુલ બજાર ટાઈપ બનશે. એનો આથો કઈ રીતે લાવવો વગેરે બધી જ બાબતો આપણે આ વિડીયોમાં જાણવાના છે મિત્રો. તો સૌથી પહેલાં અહીંયા આગળ મેં 1.5 કપ ચણાની દાળ લીધેલી છે અને 1.5 કપ મિત્રો આપણે આ જે ચણાની દાળ છે એ તમે કંઈ પણ લઈ શકો છો. અને આ દાળને આપણે હવે બરોબર રીતે ધોઈ લેવાની છે. સૌથી પહેલાં થોડુંક પાણી રેડી દઈને પાણી નાખીને આપણે એને 2થી 3 વાર બરોબર રીતે ધોઈ લેવાની છે. ચણાની દાળમાં એનું જે સફેદ પાણી જે હોય છે બધો જ કચરો નીકળી જાય એ રીતે આપણે ત્યાં સુધી આપણે ચણાની દાળને ધોઈ લેવાની છે મિત્રો. અહીંયા આગળ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં સફેદ પાણી ના રહે અને બરોબર રીતે આપણે ધોવી ખૂબ જરૂરી છે. તો મિત્રો, અહીંયા આગળ મેં 2થી 3 વાર ચણાની દાળને અહીંયા આગળ ધોઈ લીધેલી છે. હવે આપણે એમાં ચોખ્ખું પાણી નાખી દઈશું અને પાણી નાખ્યા પછી આ દાળને આપણે કમસે કમ 5થી 6 કલાક સુધી પલાળીને રાખવાની છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો કે 5થી 6 કલાક પલાળી રાખ્યા પછી આપણે ચણાની દાળ જે છે એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ સરળતાથી તૂટી પણ જાય છે. આ રીતની આપણી ચણાની દાળ પલળેલી હોવી જોઈએ. હવે આપણે શું કરીશું કે આ દાળને આપણે મિક્સરની ગ્રાઇન્ડ જારમાં પીસી લેવાની છે દાળને. અને આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પીસતી વખતે તમારે પાણી બિલકુલ અત્યારે એડ કરવાનું નથી. તો તમે જોઈ શકો છો એકદમ હું પાણી કાઢીને જ આ દાળને જારમાં લઈ રહી છું. પાણી તમારે ના આવવું જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો તમારું બેટર જે ઢીલું થઈ જશે તો વાટી દાળના ખમણ સારા નહીં થાય. તો અહીંયા આગળ આ દાળ છે એમાંથી હું પાણી બિલકુલ પણ નથી લેતી અને ધ્યાન રાખવાનું છે કે તમારે જરૂર પડે તો જ આમાં પાણી નાખવાનું છે. મેં અહીંયા ખાલી 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરેલું છે આની અંદર. અત્યારે નથી કરતી, પણ હવે આપણે આમાં દહીં નાખવાનું છે. તો મેં અહીંયા આગળ ખાટું દહીં હોય તમારું મિત્રો તો તમારે 1 ચમચી નાખવાનું છે, ખાટું ના હોય તો 2થી 3 ચમચી તમે નાખી શકો છો. હવે આપણે લીંબુના ફૂલ પણ તમે આમાં યુઝ કરી શકો છો. તમારી પાસે જો દહીં ના હોય તો લીંબુના ફૂલ ચપટી નાખી શકો છો અથવા તો લીંબુ પણ નાખી શકો છો, પણ તમારી પાસે જો દહીં હોય તો દહીં જ નાખજો. અહીંયા આગળ મેં 2 ચમચી પાણી પણ નાખી દીધું છે, કારણ કે થોડું ક્રશ થાય એટલા માટે. તમને જરૂર ના લાગે તો ના નાખતા. અને પાણી નાખીને બરોબર રીતે હવે આપણે એને મિક્સ કરી લઈશું, ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને આ જે બેટર બનાવવાનું છે મિત્રો, આ દાળ થોડી હજુ પણ આખી છે એટલે પલ્સ મોડ પર આપણે આને ચલાવવાનું છે. અને મિક્સરની જારમાં તમે જોઈ શકો છો મિત્રો, મેં ફરીવાર ચર્ન કરી લીધું છે અને હજુ પણ દાળ જે છે થોડી આખી છે. તમને જેમ જેમ જરૂર લાગે તમે એક એક ચમચી જ પાણી નાખવાનું છે. જો વધારે પાણી નાખશો અને બેટર ઢીલું થઈ જશે તો પ્રોબ્લેમ થઈ જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણી આ દાળ છે મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પીસાઈ ગઈ છે.
અને બેટર તમે જોઈ શકો થોડું દરદરું રાખવાનું છે, એકદમ લીસું નથી પીસી દેવાનું. તો આ તમે જોઈ શકો છો, આ રીતે આપણું કરકરું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે શું કરીશું કે આ બેટરને આપણે એક બાઉલમાં નીકાળી દઈશું. હવે અને આને નાખી બરોબર રીતે બાઉલમાં કાઢીને એકદમ સરસ રીતે ફેંટી લેવાનું છે. તમે ચમચીની મદદથી પણ ફેંટી શકો છો, પણ તમે હાથથી ફેંટશો તો એમનું રિઝલ્ટ સારું આવશે. હવે આ જોઈ શકો છો કે આ બેટર મેં અહીંયા આગળ કાઢી લીધું છે. હવે આપણે એની અંદર હિંગ નાખવાની છે. આ સ્ટેજ ઉપર હિંગ અને ચપટીક હળદર પણ નાખી દેવાની છે, કારણ કે વાટીદાળના ખમણ થોડા પીળાશ પડતા હોય છે. તો મેં અહીંયા આગળ હળદર પણ નાખી દીધેલી છે. અને આપણે શું કરવાનું છે મિત્રો, આમાં હજુ બેટર થોડું જાડું જ છે, પણ અત્યારે પાણી નથી નાખવાનું. થોડુંક આપણે એકદમ એક જ ડાયરેક્શનમાં તમારે ફેંટી લેવાનું છે. ફેંટશો તો એનો આથો પણ સારો આવશે મિત્રો, એટલે આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. અને મિત્રો, તમારે આ સ્ટેજ પર અત્યારે તમારે તેલ નાખવું હોય કે ખાતી વખતે મોંમાં ડચુરો વળતો હોય છે કેટલીક વાર વાટીદાળના ખમણમાં, તો અહીંયા આ સ્ટેજ પર તમે થોડુંક તેલ પણ નાખી શકો છો, પણ આપણે બનાવતી વખતે આમાં એડ કરવાના છે. અત્યારે હું એડ નથી કરી રહી, નાખવું હોય તો તમે અત્યારે નાખી શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો મેં આ બેટરને બરોબર રીતે ફેંટી લીધું છે, પણ બેટર થોડું હજુ ઘટ્ટ છે, એટલે આપણે એમાં થોડુંક પાણી રેડીશું. અને પાણી રેડીશું તો શું થશે કે એ બેટર છે થોડુંક પાતળું થશે. અને ધ્યાન રાખવાનું છે કે તમારે એક સામટું વધારે પાણી નથી નાખવાનું. જો વધારે પાણી પડી જશે તો શું થશે કે બેટર જે છે એકદમ પાતળું પણ થઈ જશે. તો વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને મેં અહીંયા આગળ મિત્રો શું કર્યું છે કે એક એરટાઈટ ડબ્બો લીધેલો છે અને ડબ્બામાં આ બેટર જે છે એને મૂકી રાખીશું અહીંયા આગળ 7થી 8 કલાક સુધી. જો શિયાળો હોય તો તમારે વધારે રાખવું પડશે મિત્રો, ઉનાળો હોય તો તમારે વાંધો નહીં આવે. તમે 6થી 7 કલાક રાખશો તો તમારું બેટરમાં આથો આવી જશે. આ રીતે તમારે મિત્રો એકદમ એરટાઈટ ડબ્બો છે મારી પાસે, તો આ ડબ્બામાં જ મેં અહીંયા આગળ બંધ કરીને મૂકી દીધું છે. આવો કોઈ ડબ્બો લઈ લેવાનો છે અને ડબ્બામાં રાખશો તો એનો આથો ખૂબ સરસ આવશે. અને આને ઢાંકીને મેં 7થી 8 કલાક સુધી રેસ્ટ કરવા મૂકી દીધો છે. અને 7થી 8 કલાક પછી મિત્રો તમે જોઈ શકો છો કે આની અંદર એકદમ સરસ આથો આવી ગયો છે. મેં સવારે જ ચેક કર્યો હતો એટલે ચમચી પણ અંદર જ છે. તો તમે જોઈ શકો છો મિત્રો કેટલો સરસ આપણો આ બેટરની અંદર આથો આવી ગયો છે. એકદમ બબલ્સ છે અને બબલ્સ પણ દેખાઈ રહ્યા છે. હવે આપણે મિત્રો શું કરવાનું છે કે આ બેટરને સરસ રીતે હવે ફરી એકવાર ફેંટી લઈશું. તો મિક્સ કરી લેવાનું છે. હજુ બેટર મિત્રો જાડું છે, આપણે હવે બનાવીશું ત્યારે આની અંદર થોડુંક પાણી એડ કરતા જઈશું. અને બેટરનું તમારે કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે એ હું તમને બતાવીશ આગળ. અને જુઓ મિત્રો, હજુ બેટર છે એકદમ જાડું છે, તો મેં આગળ 2થી 3 ચમચી જેટલું પાણી નાખ્યું છે.
પાણી નાખતા ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી તમારે વધારે ના પડવું જોઈએ મિત્રો. અને બેટરને બરોબર રીતે હલાવી લીધું છે. હવે શું કરી શકાય, આમાં આદુ મરચાંની મેં પેસ્ટ બનાવી દીધી હતી એ નાખી લેવાની છે મિત્રો. અને અહીંયા આગળ મેં 2 ચમચી તેલ નાખ્યું છે. તમે મિત્રો આ ખમણની અંદર સિંગતેલનો ઉપયોગ કરશો તો સિંગતેલનો ઉપયોગથી આ જે ખમણ બનશે એ ખૂબ જ સરસ લાગે છે. સિંગતેલ હશે તો આનો ટેસ્ટ પણ સરસ જ આવે છે મિત્રો. અને મેં મીઠું પણ નાખી દીધું છે. મીઠું ટેસ્ટ પ્રમાણે તમારે વધતું ઓછું કરીને નાખી શકો છો. મેં અત્યારે અડધી ચમચી મીઠું નાખી દીધું છે અને બરોબર રીતે ફેંટી લેવાનું છે, એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ બેટરની કન્સિસ્ટન્સી કેવી છે. આમ નાખતા તમે આમ કેવી રીતે આવી રીતે પડે છે. આ તમારે આ સ્ટેજ પર આ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. અને મિત્રો જોઈ શકો છો કે મેં બરોબર રીતે આને સરસ રીતે ફેંટી લીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી થોડી પાતળી પણ થઈ ગઈ છે પહેલાં કરતાં. એટલે ફેંટશો ત્યારે પણ તમારે બેટર જે છે એકદમ થોડું પાતળું થતું જશે મિત્રો. હવે આપણે શું કરીશું કે જે આપણે વાસણની અંદર આ ઢોકળાને મૂકવાના છે એ આમને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ છીએ. તેલથી ગ્રીસ કરવાનું કારણ એ છે મિત્રો, કારણ કે આપણા જે વાટીના ખમણ છે એકદમ સરસ રીતે નીકળી જાય આરામથી. અમુક વાર શું થતું હોય છે, તેલ ના લગાડીએ તો ચોંટી જાય છે મિત્રો. અને આ મેં ઢોકળિયાનું જે કુકર છે, ઢોકળા મૂકીએ છે, એ કુકર લઈ લીધું છે અને આમાં પાણી ભરીને હવે ગરમ થવા મૂકી દઈશું. એક ટીપ અહીંયા મિત્રો કે તમે આની અંદર અમુક વાર સફેદ થઈ જાય છે કુકર, તો આમાં લીંબુનું એક ટુકડો નાખી દેજો તો નહીં થાય. હવે આપણે આની અંદર છેલ્લે શું કરવાનું છે મિત્રો, મેં અહીંયા આગળ ઈનો લીધો છે, અડધી ચમચી જેટલો ઈનો નાખવાનો છે. ઈનો ના હોય તમારી પાસે મિત્રો તો તમે સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. તો સોડા અને ઈનો તમે બેમાંથી જે પણ હોય એનો ઉપયોગ કરી શકો છો. અને એક જ ડાયરેક્શનમાં મિત્રો સરસ રીતે આપણે આને ફેંટવાનું છે. અને મિત્રો ધ્યાન રાખવાનું છે કે એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે, ઉલટી દિશામાં આપણે નથી કરવાનું. જો આ જ રીતે તમે બબલ્સ પણ આવવાના સ્ટાર્ટ થઈ જશે જેમાં જ્યારે ઈનો નાખશો કે સોડા નાખશો ત્યારે આમાં જો આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેંટી લેશો તો એમાં બબલ્સ પણ દેખાવાના સ્ટાર્ટ થઈ જશે. એટલે બરોબર રીતે આપણું જે બેટર છે એકદમ સરસ ફેંટાઈ ગયું છે. આ બબલ્સ નજીકમાં હું તમને બતાવું છું, આ રીતે દેખાશે. હવે આપણે જે થાળી તે ગ્રીસ કરીને રાખી હતી એ થાળીની અંદર આ બધું જ બેટરને આપણે નાખી દઈએ. તમે જોઈ શકો છો સરસ રીતે પંથરાઈ જવું જોઈએ. તમે બધું જ બેટર નાખી દીધું છે અને આ રીતે ટેપ ટેપ કરી લેવાનું છે એટલે આપણું એક લેવલમાં આવી જાય બેટર. અને કુકર જે છે એ પણ એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મૂકી દઈએ આપણા ઢોકળા. વાટીદાળના ખમણ મૂકવાના છે મિત્રો, ઢોકળા નથી. તો ખમણને આપણે આમ મૂકી દેવાના છે વાટી દાળના ખમણ અને 20થી 25 મિનિટ રહેવા દેવાનું છે. અને 20થી 25 મિનિટ પછી તમે જોઈ શકો છો મિત્રો કે આ જે આપણા ખમણ છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમારે ચેક કરવું હોય તો શું કરવાનું, કોઈ એક ચપ્પુ કે નાખવાનું અને એકદમ ક્લીન બહાર આવે તો તમારે સમજી જવાનું કે આપણા ખમણ છે તૈયાર થઈ ગયા છે. હવે હું આ ખમણને અહીંયા આગળ બહાર લઈ લઉં છું કુકરની. અહીંયા આગળ મિત્રો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે તમારે કે આ જે ખમણ છે એ થોડા ઠંડા થાય પછી જ આમ આપણે કટ કરવાના છે. જો તમે ગરમ ગરમ કટ કરશો તો એકદમ નહીં થાય, એ વાતનું ધ્યાન રાખજો અહીંયા આગળ. અને 5 મિનિટ પછી મેં અહીંયા આગળ એને કટ કરી લીધા છે. તો મેં અહીંયા આગળ મીડિયમ સાઇઝમાં કટ કર્યા છે એક સ્ક્વેરમાં. તમારે જેવું ફાવે એવું તમે નાના મોટા પીસીસ કરી શકો છો આના. અને મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા ખમણ બનીને તૈયાર થયા છે. આજુબાજુમાંથી પણ મેં રાઉન્ડ આવી રીતે ચપ્પુને ગોળ ફેરવી લીધું છે. હવે આપણે ખમણને નીકાળી લઈએ. તો તમે મિત્રો જોઈ શકો છો કેટલા સરસ આપણા ખમણ બનીને તૈયાર થયા છે. જો આ રીતે જાળી પણ ખૂબ જ સરસ પડી છે, જેવા બજારમાં મળે એવા જ બનીને તૈયાર થયા છે મિત્રો. તો એકવાર તમે ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે વાટીદાળના ખમણ કેવા બન્યા તમારા. અને મિત્રો તમે જોઈ શકો છો એકદમ જ બહાર જેવા જ દેખાય છે. અને હજુ આમાં મિત્રો વઘાર કરવાનો આપણો બાકી છે. આ જે છે એ કાચા ખમણ છે, મતલબ વઘાર વગરના છે. વઘાર કરીશું તો એકદમ બહાર જેવા મળે છે એવા જ બનીને તૈયાર થાય છે. તો એક ખાલી દોઢ વાડકીમાંથી આપણે આટલા બધા ખમણ તૈયાર કર્યા છે મિત્રો. હવે આપણે અહીંયા આગળ ગરમ તેલ લઈ લીધું છે. આ ગરમ તેલમાં રાઈ નાખી દઈશું, કારણ કે વાટીદાળના ખમણમાં રાઈનું પ્રમાણ વધારે હોય છે. તો મેં અહીંયા આગળ એક ચમચી ભરીને રાઈ નાખી દીધી છે અને ચપટી હિંગ નાખી દેવાની છે મિત્રો. અને લીલા મરચાં સમારેલા છે એ પણ નાખી દીધા છે. અને આ આખો વઘાર આપણે ખમણમાં નાખી દેવાનું છે. અહીંયા પણ તમે સિંગ તેલનો જ ઉપયોગ કરજો મિત્રો, કારણ કે આમાં સિંગ તેલનું તમારું તેલ હશે તો જ આમાં ટેસ્ટ આવશે. હવે આ વઘાર નાખ્યા પછી મેં બરોબર રીતે ખમણને મિક્સ કરી લીધા છે. અને તમારે જે ટમટમ ખમણ આવે છે મિત્રો એ બનાવવા હોય તો તમારે શું કરવાનું છે કે આ જ વઘાર છે એ અડધા ખમણ મિત્રો બાજુમાં બીજા બાઉલમાં મેં કાઢી લીધા છે. અને એમાં આપણે શું કરી દઈશું કે મરચું નાખવાનું છે. મરચું નાખી દઈશું તો આપણા ટમટમ ખમણ જે મળે છે બહાર એ બનીને તૈયાર થઈ જશે. એ લોકો તો મિત્રો થોડા કલર પણ યુઝ કરતા હોય છે, એકદમ રેડ રેડ હોય છે. અને આની પર તમે કોપરાનું છીણ નાખો મિત્રો તો પણ સારું લાગે છે. તમને ભાવતું હોય તો તમે નાખી શકો છો.
અને આપણા સરસ મજાના વાટીદાળના ખમણ જે છે એ ઘરે બનીને તૈયાર છે મિત્રો. અને ધાણા વગર તો અધૂરા જ છે, તો મેં લીલા ધાણા પણ ઉપર નાખી દીધા છે અને વાટીદાળના ખમણ બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. તો તમને આજની રેસીપી કેવી લાગી મિત્રો, મને જરૂરથી કહેજો કમેન્ટ કરીને. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. મળીશું નેક્સ્ટ કુકિંગ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.